નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર B H U નું પૂરું નામ શું છે અને B H U વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તથા મિત્રો, આની જો તમે પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. ત્યાં તમે અમારી ટેલિગ્રામ ચેનલ છે, ત્યાંથી પણ તમને મળી જશે, તે પણ જોઈન કરી શકો છો અથવા તો અમારી website W W W dot Gujarati tips dot com પરથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે B H U નું પૂરું નામ શું છે તે જોઈશું. તો બી નો મતલબ થશે બનારસ, એચ નો મતલબ થશે હિન્દુ અને યુ નો મતલબ થશે યુનિવર્સિટી. એટલે કે B H U નું પૂરું નામ થશે બનારસ હિન્દુ યુનિવર્સિટી. હવે મિત્રો, આપણે B H U વિશેના અગત્યના પ્રશ્નો જોઈએ તો પહેલો પ્રશ્ન, B H U ની સ્થાપના કોને કરી હતી? તો મિત્રો, B H U ની સ્થાપના પંડિત મદન મોહન માલવીયાએ કરી હતી. પ્રશ્ન નંબર બે, B H U ની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, ઓગણીસો અને સોળ ની અંદર B H U ની સ્થાપના કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર ત્રણ, B H U ના વર્તમાન કુલાધિપતિ કોણ છે? તો જવાબ આવશે ગિરિધર માલવિયા. ત્યારબાદ B H U ના વર્તમાન કુલપતિ કોણ છે? તો જવાબ આવશે રાકેશ ભટનાગર. તો મિત્રો, આ હતા B H U વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો અને મિત્રો, સાથે સાથે આપણે B H U નું પૂરું નામ શું છે તે પણ આ વિડીયોની અંદર જોયું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.